હેલો, આજે ભાત બહુ બધા વધ્યા છે ફ્રેન્ડ. હવે શું કરવું, ઠંડા ભાત તો ભાવે નહીં અને વેસ્ટ કરવાનું બી ઈચ્છા ના થાય, તો ચલો મેં કીધું આજે એની એક રેસીપી બનાવી. પણ રેસીપી બનાવીશું તો બી ઉપવાસ છે એટલે એવી કોઈ ખવાશે નહીં, એક ટાઈમ છે અને ભાત બગડે નહીં એવો બી કોઈ પ્લાન કરવો પડશે. તો મેં લઈ લીધી છે દૂધની થેલી. તમે વિચાર વિચારશો કે દૂધની થેલી અને ભાતનું કોમ્બિનેશન કઈ રીતે કરીશું. પહેલાં તો એને બરાબર ધોઈ લેવાની. ચલો તો એને સાઈડમાં બી કરી દઈશું અને હવે લઈ લઈશું એક મિક્સરનો બાઉલ અને મેં બધા જ ભાત અંદર એડ કરી દીધા છે મિક્સરમાં. એને આપણે પીસી લઈશું જે રીતે તમારે બનાવવા હોય એ રીતે. તો હું બધા ભાત એકસાથે નહીં પીસું, થોડા ભાત બચાવીને રાખ્યા છે. અને એક નાનો મિક્સરનો જાર લીધો છે, એમાં મેં અડધા ભાત મારા જે વધ્યા હતા એ લઈ લીધા છે. એમાં એકથી દોઢ ડેકલી જેટલું હું બટર હોય કે ઘી હોય તમારી જોડે એ એડ કરી દેવાનું અને થોડું પાણી એડ કરી દેવાનું. જરૂરિયાત પ્રમાણે તમારે અંદર મીઠું એડ કરી દેવાનું. મસાલા પછી એડ કરીશું જે રીતે તમારે વિચારો કે હું શું બનાવતી હોઈશ ફ્રેન્ડ. ચલો એક આની પેસ્ટ તૈયાર કરી દઈશું. ઢોસા નથી, તમે વિચારો ત્યાં સુધી હું પેસ્ટ બનાવી દઉં. ચલો તો ફ્રેન્ડ, મેં બધા ભાત લઈ લીધા થોડા થોડા કરતે અને મસ્ત એની આવી લીસી પેસ્ટ બનાવી દેવાની એકદમ. બરાબર. હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લઈશું. તમારે આની ચિપ્સ બનાવવી હોય તો બી બહુ મસ્ત બને, પણ હું ચિપ્સ નથી બનાવતી. બરાબર. એ રીતે આપણે બધું આમાંથી નીકાળી લઈશું. જો ધોઈને પાણી સેજ એવું લાગતું હોય જાડું તો રેડ લેવાનું. ચલો હવે આમાં મસાલા કરીશું. જે ભાત આપણે વધ્યા હતા એ વેસ્ટ ના કરવા હોય તો તમે ભાતના ઘણા બધા નાસ્તા ફ્રેન્ડ બનાવી શકો છો. હવે આમાં ટેસ્ટ અનુસાર મરચું એડ કરીશું. તીખું છોકરાઓ માટે બનાવતા હોય તો મરચું નહીં એડ કરવાનું, થોડી હળદર અને મીઠું તો આપણે પહેલાં એડ કરી જ લીધું. બરાબર. ઘી થોડું આપણે એડ કરી લીધું હતું. હવે આમાં જશે ખાલી બે ચમચી જેટલો, ના ચમચી નાની હોય તો બે લેવાની, મોટી ચમચી હોય તો એક ચમચી જેટલો. તો એક ચમચી જેટલો આપણે અંદર ચણાનો લોટ એડ કરીશું. બરાબર. હવે આમાં તમારે ચિપ્સ બનાવવી હોય ને એર ફ્રાયર હોય તો ઓપ્શન છે, બહુ જ મસ્ત ચિપ્સ બનશે. પણ કે ના એર ફ્રાયર કે બેક કે એવું નથી કરવું અને છોકરાઓ માટે તળીને કોઈક નાસ્તો તૈયાર કરવો છે કે ટિફિન લંચ બોક્સમાં ભરાય, ટિફિનમાં અપાય એ રીતે, તો એ રીતે બનાવવું છે. તો આજે આપણે આના મસ્ત વધેલા ભાતના કુરકુરે તૈયાર કરીશું. ચલો એના માટે તેલ મૂકી દઈશું.
બરાબર. અને આને હવે મસ્ત મિક્સ કરી લીધું છે. મીઠું મરચું કે એ રીતે તમારે જે રીતે કલર લાવવો હોય એ રીતે નાખી દેવાનું. અને થોડા કલરવાળો જોઈએ છે એટલે કલર એડ ના જોઈએ. મારી જોડે કાશ્મીરી મરચું છે એટલે મેં થોડું વધારે એડ કર્યું છે. ચલો, તેલ આવી જાય, ગેસ રાખવાનો ફૂલ ફૂલ ગેસે જ તળવાના રહેશે આ કુરકુરે. અને હવે આમાં તમારે થોડો સોડા નાખવો હોય, ઓપ્શન છે, નાખવો હોય થોડા ફૂલાવા ચપટી તો નાખી દેજો, હું નથી નાખતી. હવે આપણા જોડે મેં તમને કીધું દૂધની થેલી લઈ લેવાની, તો એ રીતે મેં દૂધની થેલી લીધી છે, આમાં ભરી લઈશું. ચલો, મેં ભરી દીધું છે. હવે તમને જે હાથમાં ફાવે એ હાથમાં સેટ કરી લેવાનું, બરાબર. હવે આપણે આમાં કાણું પાડીશું. જે રીતે તમારે કુરકુરે બહુ મોટું પહેલાંથી નહીં પાડી લેવાનું, કારણ કે આપણે થેલીઓ તો બહુ રાખતા ના હોય ને, પછી એક જોવાનું જો છે, બહુ જાડા નથી પાડવા, એટલે આપણે માપે પહેલાં એક પાડીને જોઈ લઈશું. હમ મસ્ત પડે ફ્રેન્ડ. એ રીતે આપણે બધા કુરકુરે બનાવી લઈશું. કાપવાની જરૂર નહીં પડે. આમ તો કાપવાની જરૂર પડે તો કાતર જોડે રાખી લેવાની. આ રીતે બધા પાડી જઈશું. ચલો ફ્રેન્ડ, નીકાળી લઈશું. હું તમને બતાવું, બહુ જ મસ્ત બને. કોઈ નહીં કે વધેલા ભાતમાંથી તમે બનાવ્યા છો, બહારથી લાવો ને એવા કુરકુરે તમારે તૈયાર થશે. પણ કાણું થોડું જોઈને પાડજો, મારે થોડું મોટું પડી ગયું લાગે છે મને, દેખાય છે. અને ગેસ ફૂલ રાખજો. વરસાદની સિઝનમાં બહુ જ મજા આવશે ખાવાની વધેલા ભાતના કુરકુરે. આ રીતે બધા બનાવી લઈશું. વધેલા ભાતમાંથી બનાવી દીધા છે અને મસ્ત સ્મેલ બી આવે, બે ચાર તો ખાઈ બી ગઈ. પણ તમે એવું ના કરતા, વેસ્ટ ના કરતા ભાત. આ રીતે ચોક્કસથી કુરકુરે બનાવી લેજો. આ ઠંડા થયા છે, બીજા લઈ અને હું એક મસાલો તૈયાર કરીશ એમાં. તો ચલો મસાલો તૈયાર કરી લઈએ. આપણે બધા કોઈ મસાલો એડ નહીં કરીએ, ખાલી નોર્મલ મરચું નાખીશું. ખાંડને એવું તમે નાખવું હોય, ખાંડ, લીંબુના ફૂલ એવું બધું તમે નાખી શકો છો, પણ મેં નથી નાખ્યું. સાદું સિમ્પલ ખાલી ચાટ મસાલો લઈ લઈશ એટલે બધું એમાં ફ્રેન્ડ આવી જશે, બરાબર. અને આ છે નોર્મલ મરચું ઘરનું. અને આ છે મારા, અવાજ આવે છે? હજુ તો હાલ તળીને મૂક્યા જ છે ફ્રેન્ડ. આ છે મારા વધેલા ભાતમાંથી મસ્ત કુરકુરે બનાવેલા. થોડા ઠંડા થાય ને તો તોડું. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. થોડીક થેલીની સાઈઝ મારે જેમ ના કરી દેતા, મોટી ના, કાણું મોટું ના કરી લેતા, મેં મોટું કરી લીધું હતું ફ્રેન્ડ, એટલા માટે તમે ઝીણી રાખજો અને તોડો અંદરથી, બહુ જ મસ્ત ક્રિસ્પી તૈયાર થશે, પોલું થશે એકદમ. થોડું ઠરવા દો, પછી હું તમને બતાવું. ચલો એક બતાવી દીધું તમને, જો ભાગે છે.
બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસ કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં.